હેલો એવરીવન, તો તમામ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સનું સ્વાગત કરું છું ફરીવાર Edu Station Gujarati YouTube ચેનલમાં. ઓકે મિત્રો, તો ફાઇનલી જે mbbs અને bds કોર્સનું જે સેકન્ડ રાઉન્ડનું એલોટમેન્ટ એટલે કે સેકન્ડ રાઉન્ડનું પરિણામ છે ચોઇસ ફિલિંગનું, એ ફાઇનલી આપણી જે MED ADM Gujarat નામની વેબસાઇટ છે તેના પર જાહેર થઈ ગયું છે. તો તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, તો 6:35 કલાકે સાંજે આ ડિક્લેર કર્યું છે 27 સપ્ટેમ્બરના રોજ, બરોબર. તો ફાઇનલી જે પણ સ્ટુડન્ટનું mbbs અને bds course માટે જે પણ સ્ટુડન્ટે ચોઇસ ફિલિંગ કર્યું છે એમનું નામ આવી ગયું છે કે નહીં અહીંયા ચકાસી લેવું. હવે બીજું કે ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સર, આ mbbs bds કોર્સનું જે એલોટમેન્ટ છે એ કેવી રીતે તપાસવાનું? તો હું કહું તો ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે, તમારે એમાં જુઓ તો વધારે બેસ્ટ છે, કારણ કે તમે જે રેન્ક વાઇઝ રિઝલ્ટ અને લાસ્ટ રેન્ક રિઝલ્ટ જોશો તો એમાં તમારા નામની સામે અથવા તો નામની બાજુમાં જે કોલેજનું કહેવાય ને કે કોડ હોય એ આવે, પરંતુ તમે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટમાં તમે તમારું નામ સર્ચ કરશો તો તમને કઈ કોલેજ મળી એનું પૂર્ણ નામ જોવા મળી જશે, એટલે તમને કોઈ પણ પ્રકારની કન્ફ્યુઝન એમાં રહેશે નહીં, બરોબર. એટલે તમારે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટમાં તમારું નામ જોઈ લેવાનું છે mbbs અને bds કોર્સનું. ઓકે, ત્યારબાદ હવે જો વિદ્યાર્થી મિત્રો, તમને દેખાતું હશે કે એડમિશન કન્ફર્મ કરાવવાની પ્રોસેસ છે એ ટોટલી ક્યાં સુધી કરવાની છે? તો ભાઈ 5 ઓક્ટોબર સુધી ફાઇનલ પ્રોસેસ જે છે તમારી કન્ફર્મેશનની સેકન્ડ રાઉન્ડની તમારે કરી દેવાની છે. ઓકે, તો 27 સપ્ટેમ્બર એટલે આજથી જ, એટલે કે ટૂંકમાં કાલથી આ પ્રોસેસ શરૂ થઈ જશે. તમારે તમારી જે રોકડ રકમ હોય HDFC bank ખાતે જમા કરાવવાની અને ત્યાંથી લઈને જે હેલ્પ સેન્ટર પર અસલ ડોક્યુમેન્ટ જમા કરાવવાની ટોટલી પ્રોસેસ છે એ તમારે 5 ઓક્ટોબર સુધીને તારીખને ધ્યાનમાં રાખીને કરી દેવાની છે, બરોબર. તો ફાઇનલી જે પણ સ્ટુડન્ટને mbbs અને bds કોર્સમાં પોતાની મનગમતી કોલેજ એલોટ થઈ એ બદલ Edu Station Gujarati તરફથી એમને કોંગ્રેચ્યુલેશન્સ. આગળ આપણે બીજી વાત કરીએ છીએ. હવે જો મિત્રો, અહીંયા તમને દેખાતો હશે એવું લખ્યું છે કે એવા વિદ્યાર્થીઓ કે જે બીએમએસ અને બીએચએમએસમાં પ્રવેશ લીધેલ છે અને mbbs બીડીએસના બીજા રાઉન્ડમાં એમને સીટ એલોટ થઈ ગઈ છે અને mbbs અને બીડીએસની જે એલોટ થયેલી સીટ કન્ફર્મ કરાવવા માગતા હોય તો તેઓ પોતાની પ્રવેશ લીધેલ બીએમએસ અને બીએચએમએસની સીટ, આ યાદ રાખજો મિત્રો, 30 સપ્ટેમ્બર 2024 બપોરે 12 વાગ્યા સુધીમાં એક હેલ્પ સેન્ટર પર પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવેલ છે ત્યાં જઈને પોતાનો પ્રવેશ રદ કરી શકશે. એટલે કે એવા વિદ્યાર્થી કે જે બીએમએસ અને બીએચએમએસનું જે પ્રથમ રાઉન્ડમાં કોલેજ એલોટ થઈ ગઈ છે, બરોબર, અને mbbs અને બીડીએસના જે કોલેજ કોઈપણ એલોટ થઈ છે બીજા રાઉન્ડમાં અને એટલે એમની જે પહેલા રાઉન્ડની કોલેજ હશે એ તો ઓટોમેટિક કેન્સલ થઈ જશે, તો એમની જે પ્રવેશ કેન્સલ કરાવવાની પ્રોસેસ છે બીએમએસ અને બીએચએમએસની, ઓકે, તો એ 30 સપ્ટેમ્બર સુધીમાં પતાવી દેવાની છે, બરોબર. કારણ કે mbbs અને બીડીએસમાં કોઈપણ સ્ટુડન્ટને જવું હોય તો હવે સેકન્ડ રાઉન્ડમાં, અને જો ના જવું હોય mbbs અને બીડીએસમાં અને બીએમએસ બીએચએમએસમાં જ કન્ફર્મ રાખવી હોય તો એ પણ તમે રાખી શકો. પરંતુ mbbs અને bds કોર્સમાં જો તમને એડમિશન મળી ગયું હશે તો તમારી બીએમએસ અને બીએચએમએસની જે સીટ હશે એલોટ થયેલી એ ઓટોમેટિક રદ થઈ ગયેલી હશે. આટલી વસ્તુ યાદ રાખજો, બરોબર. બીજી વાત કે કોલેજ જે શરૂ થવાને લઈને પણ એક લેટેસ્ટ અહીંયા નોટિસ તમને દેખાતી હશે. તો અહીંયા લખ્યું છે મુજબ કે એમસીસી નવી દિલ્હી દ્વારા આપવામાં આવેલ અંડર ગ્રેજ્યુએટ મેડિકલ અને ડેન્ટલ કોર્સિસના કાઉન્સેલિંગ શેડ્યુલ મુજબ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે યુજી મેડિકલ ડેન્ટલ કોર્સિસનું શૈક્ષણિક સત્ર અહીંયા લખ્યું છે મુજબ કે 1 ઓક્ટોબર 2024થી શરૂ થઈ જશે. ઓકે, તો ફાઇનલી જે તમારી કોલેજ છે એ mbbs અને bds course માટે જ છે, ફક્ત બીએમએસ બીએચએમએસનું હજી નથી આવ્યું, બરોબર? તો એ ક્યારથી શરૂ થઈ જશે? 1 ઓક્ટોબરથી શરૂ થઈ જશે. હવે જો મિત્રો, તમારી જે એડમિશન કન્ફર્મ કરાવવાની ટોટલી પ્રોસેસનો આખો એક વીડિયો મેં આપણી ચેનલ પર મૂકી દીધો છે. અહીંયા તમને ડિસ્ક્રિપ્શનમાં જોશો તો પહેલી જ લિંક એની દેખાશે, બરોબર? તો એ શાંતિથી તમારે એડમિશન કન્ફર્મ કરાવતા પહેલાં જોઈ લેવાનો છે. બધી જ એમાં ડિટેલમાં માહિતી આપી છે, કોઈ જ કન્ફ્યુઝન નહીં રહે એડમિશન કન્ફર્મ કરાવવા માટે, બરોબર? જે પણ સ્ટુડન્ટ પહેલીવાર એડમિશન કન્ફર્મ કરાવતા હોય એમના માટે. ઓકે, યસ, તો ફાઇનલી વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે રાઉન્ડ 1 અને રાઉન્ડ 2નું કટ ઓફ અહીંયા થોડું કમ્પેર કરીશું. તો પહેલી જ આપણી જે ફેમસ કહેવાય એવી કોલેજ બીજે મેડિકલ કોલેજ અમદાવાદમાં આવેલી છે, તમને દેખાતી હશે, બરોબર? હવે જો રાઉન્ડ 1માં કેટલું કટ ઓફ રહ્યું હતું, એનું 695 જેટલું રહ્યું હતું. રાઉન્ડ 2માં કેટલું રહ્યું છે ભાઈ? 691. કે ઓપન કેટેગરીવાળા માટે માત્ર 4 માર્કનો ફરક આવ્યો છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે વાત કરીએ તો 685 અને રાઉન્ડ 2માં પણ 685, બરોબર? એટલે એક્સપેક્ટ એવું કરી શકાય કે ગવર્મેન્ટ કોલેજનું કટ ઓફ એટલું બધું વધઘટ થતું નથી. ફર્સ્ટ રાઉન્ડ અને સેકન્ડ રાઉન્ડ કમ્પેર કરીએ તો ઓપન કેટેગરીમાં થોડો ફરક આવે છે, પરંતુ ઈડબ્લ્યુએસ અને એસસીબીસીમાં એટલો બધો ફરક અહીંયા દેખાતો નથી. તમે અહીંયા જોઈ શકો 675, 675 છે, બરોબર? ત્યારબાદ જો એસસી કેટેગરી માટે 650 છે અને 1 માર્કનો ફરક આવ્યો છે, અહીંયા 649 રહ્યું છે. ત્યારબાદ એસટી કેટેગરીમાં 536 અને 531, અહીંયા 5 માર્કનો ઓનલી ફરક આવ્યો છે બીજે મેડિકલ કોલેજમાં. ઓકે, યસ, ત્યારબાદ આપણે જો બીજી ગવર્મેન્ટ કોલેજની વાત કરીએ તો બીજી ગવર્મેન્ટ કોલેજ છે મિત્રો બરોડાની. ઓકે, હવે જો અહીંયા તમને દેખાતું હશે રાઉન્ડ 1માં કેટલું હતું ભાઈ? તો કે 678. ઓકે, અહીંયા આપણે બોક્સ લઈએ તો 678 જેટલું હતું. રાઉન્ડ 2માં 2 માર્કનો ફરક આવ્યો છે માત્ર. ઓકે, 3 માર્કનો ફરક આવ્યો છે, 675 જેટલું અટક્યું છે, બરોબર? ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે છે 671 રાઉન્ડ 1માં અને 666. અહીંયા તમને દેખાતું હશે ઘણો બધો ફરક બરોડાની મેડિકલ કોલેજમાં આવ્યો છે. ઓકે, રાઉન્ડ 2માં પણ 656 જેટલું જ છે. ઓકે, તો બીજે મેડિકલમાં તમે જોયું તો એક પણ માર્કનો ફરક નહોતો અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડામાં પણ એસસીબીસી માટે કોઈ ફરક નથી દેખાતો, બરોબર? એટલે એવું આપણે ધારણા કરી શકીએ કે એસસીબીસીના સ્ટુડન્ટ હવે આવનારા વર્ષોમાં ખૂબ જ વધારે રહેવાના, બરોબર? ત્યારબાદ એસસી કેટેગરીની વાત કરીએ તો 642, 635 જેટલો ફરક આવ્યો છે. ઓકે, એસટી કેટેગરીમાં 505 હતું અને માત્ર 5 માર્કનો ફરક ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એસટી કેટેગરીના સ્ટુડન્ટ માટે આવ્યો છે. ઓકે, 500 જેટલું રહ્યું છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ તો ત્રીજી છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જે સુરતમાં આવેલી છે, 670 જેટલું રહ્યું હતું રાઉન્ડ 1માં, રાઉન્ડ ટુમાં છે મિત્રો 666. ઓકે, ત્યારબાદ જો ઈડબ્લ્યુએસ માટે છે 665. ત્યારબાદ રાઉન્ડ ટુમાં ઈડબ્લ્યુએસ માટે છે 660 જેટલું, 5 માર્કનો ફરક આવ્યો છે. ત્યારબાદ એસઈબીસી કેટેગરી માટે 649. ઓકે, અને આમાં પણ જો એવું છે, માત્ર 1 માર્કનો જ ફરક છે. ઓકે, એસસી કેટેગરીમાં છે 625 અને રાઉન્ડ ટુમાં છે એસસી કેટેગરી માટે 613. ખૂબ જ અહીંયા ફરક આવ્યો છે from SC category. Okay, ST કેટેગરીમાં 481 જેટલું રહ્યું હતું અને આમાં છે 479 જેટલું, માત્ર 2 માર્કનો ફરક છે. ઓકે, એટલે ગવર્મેન્ટ કોલેજમાં તમે જુઓ ને કેટલો બધો ફરક નથી આવ્યો. ઓકે, ત્યારબાદ જુઓ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અહીંયા રાજકોટની, તમને ખબર છે Pandit Deendayal Upadhyay government medical college છે. ઓકે, ત્યારબાદ જુઓ ઓપન કેટેગરીનું કેટલું હતું ભાઈ રાઉન્ડ વનમાં? તો કે 663, રાઉન્ડ ટુમાં છે 660. ઓકે, ઈડબ્લ્યુએસ માટે છે 660 અને રાઉન્ડ ટુમાં એમનું રહ્યું છે 651. ત્યારબાદ એસઈબીસી કેટેગરી માટે વાત કરીએ તો એમનું છે રાઉન્ડ એકમાં 640. આમાં એસસીબીસીમાં એટલો બધો ફરક, ઘણી બધી જે છ એ છ ગવર્મેન્ટ કોલેજ છે મને એમાં એવું લાગી રહ્યું છે કે એમાં એસસીબીસીમાં એટલો બધો કોઈ ફરક નથી, બરોબર. ત્યારબાદ એસસી કેટેગરી માટે 617, રાઉન્ડ ટુમાં છે 603, બરોબર. ત્યારબાદ એસટી કેટેગરી માટે 443 અને 427 જેટલું રાઉન્ડ ટુમાં અટક્યું છે. ઓકે, ત્યારબાદ જો ચોથી છે એમપી શાહ મેડિકલ કોલેજ જામનગરની. હવે ગવર્મેન્ટ કોલેજ છે, રાઉન્ડ ટુનું અહીંયા તમે જોઈ શકો છો 655 જેટલું રહ્યું છે, અહીંયા છે 650. એસઈબીસી માટે છે 641. ઓકે, આમાં પણ જુઓ એટલો બધો ફરક નથી, એટલે સેમ જ છે, બરોબર બંને. ઓકે, એસસી કેટેગરી માટે છે 601. એસસી અને એસટીમાં ખૂબ જ ફરક આવ્યો છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં. ઓકે, 427 જેટલું રહ્યું છે એસટી કેટેગરી માટે, બરોબર. ત્યારબાદ જુઓ મિત્રો પાંચમી છે એ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરની, 649 જેટલું રહ્યું છે, 651 હતું ઓપન કેટેગરી માટે. ત્યારબાદ જુઓ 645 જેટલું ફોર ઈડબ્લ્યુએસ કેટેગરી રાઉન્ડ ટુમાં. એસઈબીસી માટે વાત કરીએ તો 637, એક જ માર્કનો ફરક અહીંયા દેખાય છે. એસસી કેટેગરી માટે વાત કરીએ તો 596. ઓકે, તમે અહીંયા રાઉન્ડ વન રાઉન્ડ ટુનું કમ્પેર કરી શકો છો. ઓકે, તો આપણે આજે 3, 4, 5, 6, બરાબર, 6 મેડિકલ જે ગવર્મેન્ટ કોલેજીસ છે તમે અહીંયા જોઈ શકો, એની આપણે વાત કરી, બરાબર. તો સુરત, રાજકોટની, જામનગરની લે, બરાબર. તો અહીંયા આપણે ઇનશોર્ટ કહેવા જઈએ તો રાઉન્ડ ટુમાં એસઈબીસી કેટેગરી માટે ગવર્મેન્ટ કોલેજમાં એટલું બધું કહેવાય ને કે ફરક નથી આવ્યો. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો. યસ, તો મારે આ જ સેકન્ડ રાઉન્ડની એક અપડેટ ગવર્મેન્ટ કોલેજના કટ ઓફ વિશે વાત કરવાની હતી. ઓકે, અને એડમિશન કન્ફર્મ કરાવવા વિશે મેં ડિટેલમાં એક ફૂલ વીડિયો બનાવ્યો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. ઓકે, વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા આવ્યા છો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.